હેલો ગાઈસ, આજે અમે ફરીવાર એક નવો વ્લોગ લઈને આવી ગયા છીએ. આજે અમે જઈશું રણુજા, કેમ કે કાલ અષાઢી બીજ છે, દર્શન કરવાના છે. એટલે અત્યારે અમે નીકળ્યા છે. રાતના વાગ્યા છે 11. 11 વાગે નીકળ્યા છે અમે. અમે ચાર જણા છીએ, બે જણા હાર્યા. આ ભાઈ છે, આરે મારી મરસડી. પાણીનો સ્ટોક કર્યો પરો છે પહેલથી. 20 રૂપિયા ખર્ચવાના પડે એટલે ને. હે રાજા, હે 20 50 હો પાંચ બોટલ હોય ને વાત હાજી હો. અને 100 રૂપિયાનો બચાવ કર્યો. આવા છોકરા હંગાત જોવે, પૈસા બચાવ. સંજય રેડી? ફાઇનલ અમે ભારતમાલા રોડ પર ચડી ગયા છીએ. થરાદથી નીકળી ગયા છે, ભારતમાલા રોડ ઉપર આવી ગયા છીએ. અરે ભારતમાલા રોડ જોઈ નાખો. વાગ્યા છે રાતના 12.
ઝટકા નડે છે.
ઝાડકા મશીન નડે છે મારા મહાબજીને. સંજયભાઈ, તમારે કોઈ કેવું છે?
ના, કોઈ નહીં કેવું. તમે ભૂલ ના જતા.
હે, આમ તો નહીં હું ખબર, તમારે કોઈ કેવું છે?
ના.
લાગો છો બાકી એચડી હો તમે.
એવું.
ઓવે.
ઓર કે.
ફરકે ફરકે.
જય બાબારી, અમે આવી રહ્યા છે, અમારું સપનું પૂરું.
ધોધમાર વરસાદ પડી રહ્યો છે ભારતમાલા રોડ ઉપર. બીજે તો ખબર નહીં, પણ ભારતમાલા રોડ પર હાલ કોઈ દેખાતું જ નહીં, એટલો રોડ પડે, એટલો હાઈવે પર વરસાદ પડેલો છે.
અમે વરસાદની મોજ કરી રહ્યા છીએ.
એ ગાડી પાણી આવ્યું લ્યા.
વિકાસ પડે પડે ખાડે.
હવે જો વરસાદ પડેલો.
જબર પડેલો છે, કોઈ દેખાતું નહીં. બરાબર.
વરસાદની વાત જ ના કરે, ભૂકા કાઢીને વરસાદ પડેલો. કોઈ અમન દેખાતું નહીં. હું વ્લોગ બંધ કરી છે, અમે જાય દાહા બરાબર છે. અદલજી, અદલજી શું? હા,
એ પેલો તોડકી લે એક જણો. એટલે ના રે અહીંયા ઢળી.
એ વન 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 કોક વળજીલું હો, પાછું લાલ લાલ દેખાય છે.
પાણી પાણી.
એને શું વળગે વળગાવા દે.
એ રણુજા વાળા.
હું આવી ગયું.
ના ભાઈ, આવું ના નાખતો.
લાવો ભાઈ, ચાલ આવો મારી.
થઈ રહે શાંતિથી ખાઈ.
એટલે મારે પારી જબર પહોંચી જાય.
હેલો ગાઈસ,
બા હેલો ગાઈસ, હજુ બાડમેર અમારું 50 કિલોમીટર બાકી છે. કેટલું? 50 કિલોમીટર? હજુ 50 કિલોમીટર જેવું બાકી.
50 કિલોમીટર બાડમેર છે.
શું કેવું કોતરા?
Lunch time,
શું ટાઈમ?
lunch time.
રાતના 3 વાગે લંચ ટાઈમ.
ये बंदर है साला.
મારી જે ચાહે
नहीं भैया, ये रहे तुम्हारे.
ના કે હાથમ આઠમ કોઈ રાખે એમ લાગતી નહીં. આજે હાથમ આઠમ કોઈ રાખે એમ લાગતી નહીં. બિસ્કીટ મન તોડવા તો મારા ભાગના બિસ્કીટ હવે. શું કેવું, શું કેવું આઠમ? અરે મારા બેટો ગોલ તો હંતાડી નાખી છે એને.
મસાલા હતા કે નહીં?
મસાલા ના.
હતું હતું. હા, તો જા દુકાન હોટલ આવીને બેઠા હો.
હેડો ગાઈસ, ચા પી લઈએ.
પેકેટ લઈને ના આવો ત્યાં. બસ ભાઈ બસ, હવે તમે ચા પીવા દો.
હેલો ગાઈસ, હવે આપણે જાશું.
ગોઈ પુરાનું.
એ આ આજુ પેલો રેજો, પેલો રહ્યો, પેલો રેજો યા.
એ હોડ હોડ.
ફોન કરતા નહીં તમે
હેલો ગાઈસ, આ નમૂનો એક નવો આવ્યો છે, મને અમે ચકથી પકડી લાયા.
હાલ કેમ ઉભા થઈ ગયા?
આવો આવો, રોમ રોમ. મારે 125 કિલોમીટર જેવું બાકી છે રામદેવરા.
બરોબર.
હજુ મોટું મોટું ધોવાનું બાકી છે, ફ્રેશ થવું છે હજુ તો.
છેલવારો ખાઈ રહ્યા એમને એમ.
જો હે, આ ભાઈની ઓછું ફગેરી છે. આ ભાઈને, આ ભાઈ તો બસ ખાલી હું જ કરવા વાળો છે. અમારા રાજુજી ગાડી લઈને આવ્યા. ગાડી રાજુ ગાડી ચલાવી છે ને, બાકી થાચો નહીં. ચકી ટ્રેક્ટર રાખે ને એટલે ગાડી ફાઇનલ આવે છે. શું કેવું રાજુ તારું?
બિંદાસ.
બિંદાસ. સંજયભાઈ, તમારે શું કેવું છે?
અમારે કેવું કે 125 કિલોમીટર, 125 બાકી.
કેટલું બાકી છે હજુ? હજુ 125 બાકી છે ને. પણ દાડાનો મસ્ત વ્યૂ આવેલો છે, કારણ કે આ બાજુ ઘૂમ ઘાર ચડેલું છે વરસાદ, અને અમારે જવાનું છે આ બાજુ, પણ આ બાજુ વરસાદ થોડો.
ભણતા ભેળા એક નિશાળે હારે હારે જતા.
વ્યૂ મસ્ત હોય રાજસ્થાન ભાઈ.
આ છે રણનું રાજપૂત.
રાજપૂતોનું રણ.
ના ના, એ તો આપણે
સાથ આલે બાકી અમારી ગાડી.
ફોર્ચ્યુનર હે, ફોર્ચ્યુનર.
શું કેવું?
ઓડી.
ઓડી.
મેડક ચડી ગયો હાથમાં. Very very good morning.
ચલો આપણે ગાડીમાં બેસો.
હા ચાલો.
હાડો ગાડીમાં બેહો ફટાફટ. હાડો આ તો ખાલી વ્યૂ જોવા ઊભું રાખ્યું હતું ગાડું, જેમ કે ઊંઘ ચડી હતી પ્રમાણે બહાર નીકળી જવું સારું.
ઉભું રાખજો ને કે ભાઈ ગાડી સુગંધ સુગંધ આવશે.
રાતમાં પાંચ.
કાટો બેડ.
એટલે હજુ કાંટો બંધ, નાક
ચલો ભાઈ સેલ મારશો હવે.
હા
નાક બંધ.
જય બાબા. હજુ આગળ બન્યા રહેજો બ્લોગમાં. આગળ હજુ સારું સારું બતાવવા તમને શું નહીં આવતું, શું નહીં આવતું એ જોવાનું છે આપણે. શું નહીં આવતું, શું નહીં આવતું એ જોવાનું છે.
બરાબર, રેડી,
રેડી? હજુ આપણે રણના ઢગલા જોવા જવાના છે, બરાબર?
બરાબર.
શું કેવું, જવાનું ને?
હા, જવાનું જવાનું, હમ તો જાએંગે રેત મેં.
પેલા બાબાને દર્શન કરી આવે. પેલા બાબાને દર્શન કરી આવે. હવે રાજુજી કોઈ કહેવાનું થાય છે? રાજુજી સરપંચ,
રાજુભાઈ તો મોઢામાં મગ ભર્યા છે તો બે શબ્દ પણ નથી બોલી શકતા.
મોટા
રાજુજી કોઈ સરપંચ કહેવાનું?
મોટા જોમપુરના સરપંચ.
બોલો, આજે રાજુભાઈ તરફથી અમે આયા છીએ રણુજા.
જેમ કે એને ગાડી ચલાવી હતી, હવે ઊંઘાઈ હતી બીજા, એટલે ઊંઘવા આલ્યું છે એની જગ્યા હવે ગાડી ચલાવી લવી લઈ ગયો.
આમ મારું આ
એ જો રોમાપીરનું મંદિર,
કેવું લાગે?
નજારો.
Beautiful view in
હમણાં વિડીયો બનાવ્યા તો મજા આવી જાય.
હા,
Rajasthan, most popular view in Rajasthan.
અહીંયા ટ્રેક્ટર પણ છે.
Road best બનાવ્યો.
હવે વાહ,
ગાડી આવે છે ભાઈબંધ.
ઘણા પેટ્રોલ પંપ છે.
આ અમારા ભાઈબંધની ગાડી છે. આ જરા છે.
છે કેવો ઇકમથી
હું મુકાન બોલાવું.
તો બકરા
બકરા જોવાના વળે બાકી આય હાય
ના કે 10,000 હાલ.
Wow, beautiful view in
વાહ,
જોજી.
Rajasthan.
આ ગાડી ગાડી
મૂકે આય, મૂકો આયો, મૂકો આયો, મૂકો આયો, મુકા બહાર નીકળ, મુકા બહાર નીકળ.
કાચ બંધ કર્યા.
આ મોટો ઉમેર.